રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે જો તમે ગાયોને બાંધીએ તડકે, પાણી કરી લઈએ, તાજે તાજું પાણી પીવડા લઈએ. તાજું પાણી હોય એટલે પીએ ઠાવકો ટાણમાં. આપણે હાલો આણે કાર્ડ ગાઈને બાંધી દઈએ કરે. પછી હજી તો આપણી જાજા ફેરવવાની બાકી છે. કરે જે જો ધોળી ગાયની છે, પછી ગંગાની, પછી ઓલી વાસળી, પછી હમણાં આપણી આ ભીંસ લેવા એની ઓલી કરે તડકે બાંધીએ. એટલે મેં તાજું પાણી એટલે સાવ ધ્રવ કરે પાણીનો. આપણે આગળ વીસ મિનિટ થાય ફેરવતા, કંઈ વાર ન લાગે. થોડાક દિવસ આપણી ન બાંધતા બાર બાર એટલી થમ ફંદાને થાવકા કરતા, એ તો વાંધો નથી આવતો, એવા થઈ ગઈ એને ખીલે. આપણે હવે થોડી ગાયનું પાણી કરીને બાંધીએ. હમણાં ઠંડી સારી સારું થઈ, હવે બે દી થયા. નકર થોડાક દી તો બહુ ધોળે ને ભાગતી હોય, એવો વાંધો નથી આવતો. એ શું ને આપણે જો અટલ ધાણામાં મોટર ચાલુ કરી દીધી. હમણાં બે ત્રણ દિવસથી આ માણસ આવે પાણી તારવા, તો આપણે અટલ વહેલી ચાલુ કરી દીધી હજી પણ. ઢોરની તાજું તાજું પાણી એટલે ભાવે ઠાકો નળી મૂકી દીધી આપણે કુંડામાં. આપણી જો આ ધાણામાં જોરદાર ફ્લાવરિંગ આવી ગયું હવે.
હવે આપણે એમાં એક ફેરે ફૂલ ઉગડે ગયા ને પાછા બીજી ફેરે ઉગડે. હમણાં રેતી પાછી સારી મળે ગઈ, વાંધો નહીં આવે લગભગ તો. ઠાકર કે હમણાં કંઈ આવતું નથી. વળે બે દી થયા હતા, બે દી વાર વેસમાં આવી હતી. આપણી જો આવી રીત રહી જાય ને તો ધાણામાં બધામાં સારો ફાયદો થઈ જાય, કારણ કે એ ફૂલને ન ભરે શકે. હવે મળે ઝાકર આવે ને તો પાછા તપ પડે એટલે ફૂલને થોડાક બહાર નાખે. પણ જો આપણી આ ભવરની રેત રહી જાય ને તો દાણામાં સારો ફાયદો થઈ જાય, નરવાઈ રહીએ. આપણે જો આગલા ફારના દાણા એવો સડવા માંડ્યા આવી રીતના. અમે કંઈ ફૂલડું જો કર્યું નથી, આવી રીતના દાણા બંધાઈ ગયો. અમે બધે એક એક ફેરે દાણો બંધાઈ ગયો, પાછું બીજું ને આ ત્રીજી ફેરે ફૂલડું ઉઘડે. આપણે એવા જવારની ધાણાના હારો હાર જાય. હાવ આપણે જવાર જેવડા ધાણા કરી નાખવા હવે, કારણ કે જવાર બહુ વધતી નથી, ધાણા ઠાવકા વધે.